જૂનાગઢના વિસાવદર વિધાનસભા મત વિસ્તારના નવા વાઘણિયા અને માલીડા ગામે આવતીકાલે ફરી મતદાન કરવામાં આવશે તેવો નિર્ણય ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાએ ચૂંટણી પંચને બોગસ મતદાન બાબતે ફરિયાદ કરી હતી અને જેના અનુસંધાનમાં આવતીકાલે નવા વાઘણિયા અને માલીડા ગામે ફેર મતદાન યોજવામાં આવી રહ્યું છે અને કાલે સવારે સાતથી સાંજના પાંચ વાગ્યા સુધી લોકોને ફરીથી મતદાન કરવા માટે જવું પડશે તેવો નિર્ણય લેવાયો છે અને તે માટેની તમામ વ્યવસ્થા પણ ઊભી કરી દેવામાં આવી છે તેવા સમાચાર મળી રહ્યા છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.